નમસ્કાર દર્શક મિત્રો, અબતક હેલ્થ વેલ્થમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ હેલ્થ વેલ્થના એપિસોડમાં આપણે જાણીશું આયુર્વેદ વિશે અને આયુર્વેદથી અવગત થવા માટેની જો સારામાં સારું સ્થળ હોય રાજકોટમાં તો એ રેડ સ્ટોન આયુર્વેદા છે, જ્યાં લક્ઝરિયસ આયુર્વેદની પણ આજે ચર્ચા કરવાની છે અને આયુર્વેદ તરફ પાછા વળોની એક મુહિમ પણ જે શરૂ કરવામાં આવી છે. આપણા જ રાજકોટના જાણીતા ગાયનેકોલોજિસ્ટ અને ખાસ આયુર્વેદિકના મુહિમ ચલાવનાર ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ અત્યારે મારી સાથે જોડાયા છે. મેમ, સ્વાગત છે આપનું આ અબતકના હેલ્થ વેલ્થમાં. મેમ, પહેલાં તો આપણે આયુર્વેદ વિશે થોડીક વાત કરીએ કે આજની જીવનશૈલીમાં આયુર્વેદ કઈ રીતના બેસે છે સાથે, આમ સમજાયું નહીં થોડુંક, આજે દર્શક મિત્રોને એ સમજાવો.
ખૂબ સરસ પ્રતિપાલસિંહ, સૌથી પહેલાં તો અબતક ચેનલને ધન્યવાદ કે લોકો સમક્ષ જે આયુર્વેદને રજૂ કરવા માટેનો તમે પ્રયાસ કરી રહ્યા છો એના માટે આયુર્વેદ રેસ્ટોરન્ટ આયુર્વેદ હંમેશા તમારું ઋણી રહેશે. હવે પ્રશ્ન છે કે કેવી રીતે લોકોને આપણે સમજાવવું કે આયુર્વેદને તમારા જીવનમાં કેટલી ઉપયોગિતા છે. તો આમ જોવા જઈએ તો આપણે સવારે ઉઠીએ છીએ ને ત્યારથી શરૂ કરી અને બધા કામકાજ કમ્પ્લીટ કરી અને રાત્રે સૂઈએ છીએ ને ત્યારે જાણે અજાણે પણ આપણે આયુર્વેદનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ.
હમ બિલકુલ.
જેમ કે તમને જ્યારે રસોઈ બનાવીને આપે છે ઘરે તો એની અંદર જે મસાલા છે ને એ બધા આયુર્વેદિક જ છે. તમે જ્યારે પણ કંઈ ઘણી વખત આપણે એવું કહેતા હોય કે બ્રશ કરવું કે દાંતણ કરવું, બરાબર, કોઈ દંતમંજન લગાવો છો તો એ પણ આયુર્વેદ છે. તમે હેર ઓઇલ કરો છો તો પણ આયુર્વેદ છે. અને આયુર્વેદ છે એ આપણા ઇન્ડિયન સાયન્સ પ્રમાણે લોકોને સ્વસ્થ રાખવા માટેનું વિજ્ઞાન છે. એવું નથી કે જ્યારે તમને તકલીફ પડે છે ત્યારે જ તમારે આયુર્વેદ પાસે જવાનું છે, પણ એમાં પચાસ ટકા બુકની અંદર વાતો તો એ જ લખેલી છે કે સવારે ઉઠીને તમે એવું શું કરો તો એનાથી તમે લાંબા ટાઈમ સુધી હેલ્ધી રહી શકો છો.
મેડમ, આજે આ મુહિમ જ્યારે શરૂ કરી તમે, તો કહેવાય ને કે આયુર્વેદ તરફ પાછા વળો, આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
વાત એવી હતી કે અમે છેલ્લા પચીસ વર્ષથી હું અને મારા હસબન્ડ ડૉક્ટર સંજય દેસાઈ અમે ગાયનેક પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. મારું એજ્યુકેશન એમડી ગાયનેક આયુર્વેદમાં છે, જ્યારે સરનું એમડી ગાયનેક એલોપેથીમાં છે. જ્યારે અમે ડે બાય ડે જોતા ગયા તો નાની દીકરીઓને અને યુવા જે યુવતીઓ કહીએ છીએ એ લોકોને છેલ્લા પાંચ વર્ષમાં કેટલાક હોર્મોન્સના ઇરેગ્યુલારિટીના પ્રશ્નો ખૂબ જ વધ્યા, જેમાં એક પીસીઓએસ તમે શબ્દ છે એ બહુ અત્યારે કોમન થઈ ગયો છે. તો એવી દીકરીઓ કે જે કદાચ દસમા બારમા ધોરણમાં ભણતી હોય અને એના ગર્ભાશયની પાસે ગાંઠો હોય, અંડાશયમાં ગાંઠો હોય, હોર્મોન્સ અનિયમિતતાને કારણે બીજા બધી તકલીફોનો એ સહન કરતી હોય, તો આ બધી વસ્તુનો જ્યારે સાચો ઈલાજ તમે જોવા જાઓ છો તો આપણી પાસે ઓપરેશન સિવાય પછી કોઈ રસ્તા ન હોય. પણ જો પહેલેથી જ એ જાગૃત થઈ જાય અને એને જો એવો કોઈ રસ્તો બતાવવામાં આવે કે આવી બધી તકલીફોથી એ દૂર રહી શકે, તો એ માત્ર આયુર્વેદ જ છે. કે જો એમને હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે થોડી વસ્તુ એમને સમજાવી દેવામાં આવે કે આજના તમે ફૂડ જુઓ છો તો મોટાભાગે આપણા ફૂડ છે એ અનહેલ્ધી છે, તો એ સોએ સો ટકા અનહેલ્ધી ફૂડ લે એના કરતાં જો એ પચાસ ટકા હેલ્ધી ફૂડ તરફ વળે તો અમે જે આયુર્વેદનું મિશન શરૂ કર્યું છે એ સક્સેસ છે.
બિલકુલ મેડમ. મેડમ, રેડ સ્ટોનની અંદર ખાસ આયુર્વેદિકની જે થેરાપી છે એની ખૂબ ચર્ચા રહેતી હોય છે, તો આજે થોડીક થેરાપી ઉપર પણ ઝાંખી કરીએ.
આયુર્વેદમાં એવું કીધું છે કે તમારે તમારી દિનચર્યામાં રોજે રોજ મસાજ કરવો જોઈએ. આપણે હવે આપણા વ્યસ્ત શેડ્યુલમાંથી કલાકનો ટાઈમ મસાજ માટે કાઢી શકતા નથી, તો રેડસ્ટોન આયુર્વેદામાં આ બધી જ થેરાપી કદાચ તમે રોજ નથી કરી શકતા તો પણ તમારા બિઝી શેડ્યુલમાંથી તમે એક વખત અઠવાડિયામાં આવી અને આરામથી શિરોધારા કરાવો, તમે મસાજ કરાવી જાઓ, તમે નસ્ય કરાવી જાઓ, તમને ગોઠણ દુખે છે જાનુબસ્તી કરાવી જાઓ, તમને કમર દુખે છે તો એના માટેની અડધી કલાકની કટીબસ્તીની ટ્રીટમેન્ટ લઈ લ્યો. આવી કેટલી બધી થેરાપી કે જે અમે લોકોના ટાઈમ શેડ્યુલ પ્રમાણે અમે ગોઠવી આપીએ છીએ. એમને એક પણ મિનિટનો ટાઈમ વેસ્ટ ના થાય, છતાં પણ ઝડપથી રિઝલ્ટ મળે એના માટેની આપણી પાસે ખૂબ સરસ બધી સિસ્ટમ ગોઠવેલી છે.
દર્શક મિત્રો, મને જણાવતા આનંદ થાય છે કે આજના આ વ્યસ્તતાના સમયમાં અને ખાસ કરીને મેડમ પાસે પણ એટલી એપોઇન્ટમેન્ટ હોય છે, ત્યારે એમને ખાસ આજે તમને ઘર બેઠા આયુર્વેદ માટે અવગત કરવા છે. ત્યારે તમે આ જોઈ શકો છો કે જે અમે આ પ્રોડક્ટનો ડિસ્પ્લે કર્યો છે, તો આજે આ પ્રોડક્ટ મેડમ આયુર્વેદની કઈ કઈ રેડ સ્ટોનની છે એનાથી પણ આપણે દર્શક મિત્રોને અવગત કરીએ, કેટલી પ્રોડક્ટ છે અને પ્રોડક્ટની વિશેષતાઓ શું છે.
ચોક્કસ આયુર્વેદમાં પણ લખ્યું છે કે ટાઈમ પ્રમાણે તમારી થેરાપી અને થેરાપીની સ્ટાઇલ બદલતી રહેવી જોઈએ. તો આજના સમયમાં આપણને બધાને ખબર છે કે તમારે વાળ ધોવા છે તો આમળા, અરીઠા, શિકાકાઈ આ બધાનો તમે પાવડર બનાવી અને રોજ તમે યુઝ કરો તો તમારા વાળ છે એ વધારે શાઇનિંગ આપે છે કે વધારે સ્ટ્રોંગ બને છે. પણ આજના સમયમાં કદાચ તમારી પાસે એવો ટાઈમ નથી, તો અમે એક શેમ્પૂ લઈને આવ્યા છીએ કે જેની અંદર આ બધી ઓસડિયાઓ તો છે જ આયુર્વેદના, પણ સાથે સાથે અમે પંચગવ્યની જે કેટલીક રેમેડીઝ છે એ પણ આમાં યુઝ કરી છે, ખાસ કરીને ગૌમૂત્ર અર્ક, કે જેનાથી તમે આ શેમ્પૂનો યુઝ કરવાથી તમને ખોડો ના થાય, તમારા જે હેરના રૂટ્સ છે એ થોડા મજબૂત બને, તમારું સ્કાલ્પ છે એ હેલ્ધી બને. આવી ઘણી બધી, જેમ કે તમારે ઓઇલ યુઝ કરવું છે તો હેર ઓઇલ છે જેટલા ફ્રેશ બનેલા હશે એટલા વધારે સારી રીતે રિઝલ્ટ આપશે. તમને એમ લાગે છે કે તમારા વાળને સુંદર બનાવવા હજી પણ કંઈક માસ્ક જોઈએ છે, સ્પા જોઈએ છે કે કોઈ પ્રકારનું કન્ડિશનર જોઈએ છે, તો એના માટે પણ આપણે બધી જ આયુર્વેદની ઔષધિઓ સાથે એક સરસ મજાના હેરની પ્રોડક્ટ પણ અમે લઈ લઈ આવ્યા છીએ. અને ખાસ કરીને બધા જ હેરના પ્રોબ્લેમ છે એ ખાલી બહારથી શેમ્પૂ કે યુઝ કરવાથી આપણને સોલ્વ નથી થતા, તો એવા કેટલાક ફૂડ પણ છે કે જે તમારે લેવા જોઈએ. પણ ઘણી વખત આપણે એટલું બધું દૂધ નથી લઈ શકતા, એટલું બધું વેજીટેબલ્સ નથી લઈ શકતા, તો અમે બધી જે હેર ફૂડ ટેબ્લેટ બનાવી છે એ કેવી છે તો કે એમાં જે ઔષધિઓનું વર્ણન કરેલું છે એને ફ્રેશ બનાવી અને એક સરસ મજાના ટેબ્લેટ ફોર્મમાં, કેપ્સ્યુલ ફોર્મમાં અમે આપીએ છીએ, જેનાથી કદાચ તમે રેગ્યુલર બેઝમાં બે કે જરૂર પડે તો ચાર કેપ્સ્યુલ કે ટેબ્લેટ રોજ લઈ લ્યો છો તો તમારા વાળની સમસ્યાઓને તમે આરામથી ઓછી કરી શકો છો.
મેડમ, આ જે પ્રોડક્ટની આપણે ચર્ચા કરી છે ત્યારે કહેવાય ને કે આયુર્વેદનો સ્વાસ્થ્યમાં પણ ખૂબ સારો રોલ હોય છે અને તમારી એક સ્વાસ્થ્યલક્ષી પણ આયુર્વેદની પ્રોડક્ટ હોય છે, તો એ પ્રોડક્ટ વિશે પણ થોડીક આજે માહિતી અમારા દર્શક મિત્રોને આપો. કઈ કઈ પ્રોડક્ટ છે અને કેવી તકલીફોમાં એ પ્રોડક્ટ ઉપયોગી છે?
આજના સમયમાં સૌથી મોટો પ્રોબ્લેમ છે ને એ બી ટ્વેલ્વ ડેફિશિયન્સીનો છે. બધા એવું કહેતા હોય કે આપણે આરોનું પાણી પીએ છીએ એટલે જ વિટામિન બી ટ્વેલ્વ ઘટે છે, પણ એવું નથી. આપણા ફૂડ તો થોડા ડિસ્ટર્બ થયા જ છે, પણ સાથે સાથે આપણે જે પાચન કરવા માટેના આપણા અવયવો છે એ પણ એટલા બધા સક્ષમ નથી રહ્યા. તો આવી પરિસ્થિતિમાં તમારે કદાચ રોજ બી ટ્વેલ્વ કે કેલ્શિયમની ટેબ્લેટ લેવી પડે છે, તો બેટર કે આપણે આયુર્વેદિક જ લઈએ. જેમ કે આપણી પાસે આમલકી રસાયણ, અને આમલકી રસાયણમાં પણ એવું છે કે તમે એકવીસ વખત આમળાના જે પલ્પ છે એને અમે ભાવના આપીને સ્પેશિયલી બનાવેલી છે. તો આ તમે લ્યો છો તો તમે કેમ રોજ આઠ આમળા ખાઈ જાઓ તો કંઈ આપણને નુકસાન થતી જ નથી, એમ આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તમારે એને કોઈ દવાની રૂપમાં લેવાની જ નથી. અને કોઈ બહેનો છે જે મેનોપોઝમાં આવે છે તો એને કેટલા બધા પ્રોબ્લેમ્સ હોય છે, તો રસાયણ વટી રોજની બે સવારે રોજની બે સાંજે લઈ લે, એમાં પણ હળે બેડે આમળા પ્યોરલી બધા ફ્રૂટ જ છે. તો આવી બધી જ દવાઓ કે જે તમને એસિડિટી થાય છે તો તમારે શું કામે રોજ કોઈ એવી દવાઓ લેવી કે જેનો તમને ડાઉટ છે કે આ મારે રોજ લેવાય, એનાથી મને તકલીફ તો નહીં થાય ને, તો બેટર કે આપણે આયુર્વેદની એવી દવા લઈએ. જેમ કેમ આપણે ઘણી વખત નથી એવું કરતા કે બહુ આપણને જ્યારે એસિડિટી થાય છે તો આપણે વરિયાળીનું શરબત પી લઈએ છીએ, તો સેમ આ એવા જ ઔષધોની બનાવેલી ટેબ્લેટ છે કે તમે રેગ્યુલર બેઝની અંદર તમે તમારા ફૂડ તરીકે જ લઈ શકો. એવી તમે જુઓ તો પંદરથી વીસ પ્રોડક્ટ એવી છે કે જે તમે રેગ્યુલર તમને બોડીને મેન્ટેન રાખવા માટે લઈ શકો છો.
એક મેડમ, વચમાં થોડુંક આપણે આપણા દર્શકોને હળવા પણ કરવા છે.
રાઈટ, હા.
એક સરસ મજાનો જોક્સ છે કે એકવાર એક પત્ની એના પતિને કહે છે કે તમને આજે મારે સરસ મજાનું વેદ કહેવું છે. કે મને તો ચારેય વેદની ખબર. એ કે એ વેદ નહીં, મારે આયુર્વેદ તમને કહેવું. એટલે આજે ઘરમાં ગૃહિણી માટે પણ આયુર્વેદ એટલું આપણે કહીએ ને કે આપણા રસોડામાંથી જે દેશી ઓળિયા છે એ પણ એક આપણા સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. એમ આ આયુર્વેદના જેટલા સ્વાસ્થ્ય માટે ઉપયોગી રહ્યા એ તો આપણે જણાવ્યા, પણ સૌંદર્યને નિખારવામાં જે ખાસ આપણા જે આયુર્વેદના જે આપણે પ્રોડક્ટ છે એની ચર્ચા કરો કે ક્યાં કઈ કઈ પ્રોડક્ટ છે અને એ કઈ રીતના સૌંદર્યને નિખારે છે રેડ સ્ટોન.
આયુર્વેદમાં સ્કિનને હેલ્ધી રાખવા માટે, સુંદર રાખવા માટે જે પ્રકારને વર્ણન કરેલું છે એવું કદાચ બીજા કોઈ પણ જગ્યાએ વર્ણન નથી. કેમ કે એના ઉદાહરણો પણ છે કે ચ્યવન ઋષિ હતા તો એ વર્ષો સુધી એવી જ એના ફેસની સ્કિનમાં ગ્લો હતો અને તો પણ લાંબા સમય સુધી હેલ્ધી રહી શક્યા હતા. તો ઘણા બધા ઔષધોનો ઉપયોગ કરી આપણે જે ક્રીમ, એના ફેસ માસ્ક, બોડી સ્ક્રબ, આ બધી જ વસ્તુઓનું આપણે અહીંયા પ્રોડક્શન કરીએ છીએ રેસ્ટોરન્ટમાં. અને ખાસ કરીને એક કુમકુમાદી ઓઇલ આવે છે કે જે તમે ફેસ ઉપર અપ્લાય કરો તો એનાથી ઘણા બધા આપણને ચારથી પાંચ પ્રકારના એવા રિઝલ્ટ મળે છે કે જેના માટે તમે અલગ અલગ ચાર ક્રીમ વાપરતા હોય તો ફોર ઇન વન જેવું કામ કરે છે. તો ઓઇલ લગાવવા માટે ઘણા બધા આપણને ઇશ્યુ આવતા હોય, થોડું એને ઓઇલને કાઢવા માટે તકલીફ પડતી હોય, તો અમે લોકોએ એક કુમકુમાદી ક્રીમ બનાવ્યું છે અને બહુ જ સારી રીતે અપ્લાય કરી શકો. ગમે ત્યાં તમે કેરી પણ કરી શકો છો. નાઇટમાં લગાડીને ઓવરનાઇટ રાખી અને સવારે તમે જ્યારે એને વોશ કરો છો ફેસને, તો તમે જ્યારે એને ફેસ વોશવાળા પાવડરથી કરો છો તો એ સ્કિનને વધારે નિખાર આપે છે. તમને એમ થતું હોય કે સન રેઝ છે અને એનાથી અમને કંઈક યુવી પ્રોટેક્શન માટે ક્રીમ જોઈએ છે, તો કંઈ વસ્તુ અલગ કરવાની જરૂર નથી. આ બધા જ ગુણ છે એ આ બધા ક્રીમની અંદર હોય છે, ફેસ પેકની અંદર હોય છે, ફેસ વોશની અંદર હોય છે અને બોડી સ્ક્રબમાં હોય છે. તો આ વસ્તુ તો બહુ આરામથી આપણે લોકો અપ્લાય કરી શકીએ. રોજ સવારમાં ઉઠીએ છીએ, સાંજે સૂઈએ છીએ, ત્યાં સુધીમાં કેટલી બધી વસ્તુની આપણે રોજ જરૂર પડતી જ હોય છે. પણ આપણે ક્વેશ્ચન કરીએ કે આપણે જે વસ્તુ યુઝ કરીએ છીએ એની અંદર ખરેખર કઈ વસ્તુ વપરાયેલી છે કે એ સ્કિનને નુકસાન કરે છે કે પછી સ્કિનને ફાયદો કરવા માટેને એમાં કંઈ ગુણ છે. તો આયુર્વેદની અંદર બધી જ વસ્તુ એવી હોય છે કે જે પ્રોપરલી તમારી સ્કિનને થોડું ગ્લો વધારે આપે છે.
મેડમ, પર્સનલ કેરની જે રીતે તમે પ્રોડક્ટની વાત કરી જ છે અત્યારે, તો આ પર્સનલ કેર શીખવા કઈ રીતનાનો યુઝ કેમ કરવાનો?
બહુ સરસ તમે વાત કરી. અમારે પણ અમે જેમ જેમ પ્રેક્ટિસમાં જોતા ગયા એમ અમને ખ્યાલ આવ્યો કે લોકો શેમ્પૂ તો લઈ જતા હતા, હેર સ્પા લઈ જતા હતા, પણ એને સાચો યુઝ કરવાની ખબર નહોતી. આજે આપણા ડિપાર્ટમેન્ટમાં એના માટેના સ્પેશિયલ ટ્રેનર છે કે જે તમને સમજાવે છે કે શેમ્પૂને તમે કઈ રીતે યુઝ કરશો તો તમને સારી રીતે રિઝલ્ટ તો આપશે, પણ તમને કોઈ બીજું નુકસાન પણ ના થાય. તો આવી બધી વસ્તુના નાના નાના પોઈન્ટને પણ અમે પ્રોપર પ્રમાણમાં ધ્યાન આપ્યું છે. તમે ગમે ત્યારે તમારી બ્યુટી માટેની કંઈ પણ ટિપ્સ લેવા માટે આવો છો તો અમારી સેન્ટર ઉપર જે નિષ્ણાંત સ્ટાફ છે એ કોઈ પણ પ્રકારના ચાર્જ લીધા વગર તમને બહુ સરસ રીતે સમજાવે છે. તમારા સ્કિનનો ટોન, તમારા સ્કિનનો ટાઈપ અને તમારા સ્કિનના ટાઈપ પ્રમાણે એ કઈ પ્રોડક્ટ ત્યાં યુઝફુલ થશે. તમે ઘરે બેસીને પણ તમારી ફેશિયલ નથી કરવું તો પણ તમારી સ્કિનને તમે કઈ રીતે હેલ્ધી રાખી શકો, તમારા વાળને કેટલા કઈ રીતે સુંદર રાખી શકો, એના માટેની પણ એ ટિપ્સ આપે છે.
દર્શક મિત્રો, જેમાં જેમ તમે આ એપિસોડ જોઈ રહ્યા છો અને જે અન્ય લોકો છે એને પણ આજે અમે અહીંથી અપીલ કરી રહ્યા છીએ, કાંઈ પણ આયુર્વેદને લગતી તમારે માહિતી જોઈએ છે અથવા તો આયુર્વેદ વિશે વધુ જાણવું છે તો તમે સંપર્ક કરો. રાજકોટના સેન્ટરમાં હોય કે છેવાડે તમે આવી જાજો. રેડ સ્ટોન અને રૈયા રોડ ઉપર વેસ્ટ ગેટ ઉપર આવેલું છે. મેડમ, આપણે આજે આયુર્વેદ વિશે જે ચર્ચા કરી એનું એક મહત્વનો પોઈન્ટ કહેવાય ને કે લોકમુખમાં એની ચર્ચા બહુ રહેતી હોય કે યાર આયુર્વેદમાં તો ઘણું વાર લાગે, બહુ લેટ રિઝલ્ટ આવતા હોય છે. આજે પરિણામની બધાને બહુ ઉપાધિ છે મેડમ, તો આ પરિણામને લઈને તમારું શું માનવું છે?
આ ક્વેશ્ચન તો આમ તો આવવો જ જોઈએ ચર્ચામાં, કેમ કે લોકોને એવી જ માન્યતા હોય છે કે આયુર્વેદમાં ખૂબ રિઝલ્ટ મોડું મળે છે. પણ જો પ્રોપર પ્રમાણમાં તમે દવાનું સિલેક્શન કર્યું છે, તમારી જે પ્રોબ્લેમ છે એને પ્રોપર પ્રમાણમાં ડૉક્ટર સમજી શક્યા છે, પછી આ બંનેના કોમ્બિનેશનથી આપણે બહુ ઝડપથી રિઝલ્ટ આપી શકીએ છીએ. બે ત્રણ પ્રોડક્ટની વાત કરું તો જે જે લોકોને પ્રેગ્નન્સી ના રહેતી હોય અને ભાઈઓને જ્યારે શુક્રાણુનો પ્રોબ્લેમ હોય છે ત્યારે અમારી બનાવેલી જે આ ટેબ્લેટ છે એ ટેબ્લેટથી અમે એક મહિનાની અંદર પણ બાળકો આપ્યાના દાખલા છે. અને બાકી કોઈ પણ પ્રકારની એવી દવા તમે જ્યારે રેસ્ટોરન્ટમાંથી લ્યો છો ત્યારે અમે તમને પ્રામાણિકતાપૂર્વક અમને સમજાવવામાં આવે છે કે કઈ દવા કેટલા ટાઈમની અંદર તમને રિઝલ્ટ આપશે. અને તમે જે બ્યુટીની બધી પ્રોડક્ટ લ્યો છો, ઘણી વખત આપણે એમ થાય કે આપણે પાર્લરમાં જઈને આપણે હેર સ્પા કરાવીએ ને તો જ આપણા હેર સુંદર બને, પણ એવું નથી. જરૂરી છે સાચી સમજણની. આમાં જે પણ દવાઓ અથવા તો જે પણ વસ્તુનો ઉપયોગ થયો છે એ જો પ્યોર હશે, હેલ્ધી હશે, તો એ તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપવાનું જ છે. અને એના માટે અમે સતત ને સતત કોન્શિયસ હોઈએ છીએ, કટિબદ્ધ હોઈએ છીએ અને રિસર્ચ પણ અમે કરતા હોઈએ છીએ. અને મને ખૂબ આનંદ થાય છે કે અમે દરેકે દરેક સ્ટેપની અંદર ખૂબ સક્સેસ થતા હોઈએ છીએ. લોકોનો પણ પ્રતિસાદ અમને ખૂબ સારો મળતો હોય છે. અને બહુ બધી અમારી પાસે એવી પંદરથી વીસ એવી પ્રોડક્ટ છે કે તમને એસિડિટી, કબજિયાત, ગેસ થાય છે, માથું દુખે છે, માઇગ્રેન છે, નાના નાના એવા પ્રોબ્લેમ માટે તમારે રોજ દવા લેવી પડે છે, એના માટે અમે લોકો તમને આયુર્વેદના જે દવાઓ આપીએ છીએ એનાથી તમે તાત્કાલિક પણ રિઝલ્ટ મેળવી શકો છો.
મેડમ, પર્સનલ કેર માટેની તમે એક કીટ તૈયાર કરી છે, એ દર્શક મિત્રોને આપણે બતાવી દઈએ કે આ કીટમાં શું શું આવશે જે દર્શક મિત્રોને ખાસ ઉપયોગી થશે.
યસ, કીટ બનાવવાનું રીઝન એ જ છે કે તમને કોઈ ડૉક્ટર કન્સલ્ટિંગ માટેનો ટાઈમ નથી, અથવા તો એમ થાય છે કે ડૉક્ટર કન્સલ્ટિંગ માટે આપણે ખોટા ખર્ચા નથી કરવા એવું લાગે છે. તો અમારી પાસે બે સ્કિન માટેની અને બે હેર માટેની બહુ સરસ અને ઇફેક્ટિવ અમે કીટ છે એ અત્યારે બજારમાં મૂકેલી છે, જેમાં જો તમારા નોર્મલ જ હેર છે, તમને કાંઈ જ પ્રોબ્લેમ નથી, તો તમે શેમ્પૂ, એના માટે વપરાવામાં આવતું ઓઇલ અને એના માટેનું માસ્ક, તો આનો તમે યુઝ કેવી રીતે કરવાનો એના પણ એક્સપર્ટ ઓન the spot જ તમને સમજાવે છે. સેમ તમને કદાચ નાના નાના પ્રોબ્લેમ જ છે કે જેના માટે ડૉક્ટરની કન્સલ્ટિંગની જરૂર નથી, તો એનું પણ ત્યારે ત્યારે સોલ્યુશન થઈ જાય છે. તો હેર પ્રોબ્લેમની પણ કીટ છે, સેમ ફેસના કંઈ બી તમને પિગમેન્ટેશન છે, ડાર્ક સર્કલ છે, ડ્રાય સ્કિન છે, રિંકલ થવાનો ડર છે, તો અમારી પાસે ફેસ કેરની પણ એક કીટ કે જેને તમે રેગ્યુલર બેઝમાં અને કેવી રીતે અપ્લાય કરવાની, કેવા સ્ટેપથી અપ્લાય કરવાની, રાત્રે દિવસે કઈ રીતે યુઝ કરવાની, આ બધી જ વસ્તુઓનું પણ તમને ત્યારે ને ત્યારે માર્ગદર્શન મળી જાય છે. અને કોઈ વધારે પ્રોબ્લેમ છે તો એના માટે પણ અમારી પાસે કીટની સાથે ટેબ્લેટ પણ હોય છે. તો આ બધી જ વસ્તુ અમે ઇઝીલી એક્સેસેબલ, અત્યારે ઝડપી યુગમાં લોકોને ઝડપથી સાજા થવું છે, ઝડપથી રિઝલ્ટ જોઈએ છે અને ઝડપથી એમને સેન્ટરમાંથી પોતાનું કામ પતાવીને ઘરે જવું છે, તો આવા દરેકે દરેક પોઈન્ટનું અમે બરાબર ધ્યાન રાખેલું છે. એ કાળજીપૂર્વક અમે લોકોને કસ્ટમર સેટિસ્ફેક્શન એ અમારો પહેલો મોટો છે. કોઈને કાંઈ બી ઘરે ગયા પછી પણ પ્રોબ્લેમ હોય છે તો અમારા જે એક્સપર્ટ લોકોની ટીમ છે એ સતત કસ્ટમરની સાથે કોમ્યુનિકેશનમાં હોય છે.
મેડમ, આપણે આયુર્વેદની બ્યુટીની પ્રોડક્ટ વિશે તો સમજ્યા, પણ આજકાલ જે ટીનેજર્સની અંદર ખાસ કરીને તેમના કહેવાય ને લુક્સ, એમના ફેસ, હેર માટે એ લોકો સતત ચિંતિત રહેતા હોય છે, તો તેમાં આપણા રેડ સ્ટોનની કઈ કઈ પ્રોડક્ટ છે જે એમને ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ થશે?
સાચી વાત કરી પ્રતિપાલસિંહ કે દરેક સ્ત્રીને સુંદર દેખાવું તો ખૂબ જ ગમતું હોય છે. તો એ લોકો રેગ્યુલર બેઝમાં જ્યારે પોતાના હેર માટે હેર સ્પા અથવા તો હેર સ્ટ્રેટનિંગ કે હેર રિજુવિનેશનની પ્રોસેસ જ્યારે કેમિકલથી કરતા હોય છે તો એનાથી એને ડર પણ હોય છે કે હું નાની ઉંમરથી આ બધા કેમિકલ યુઝ કરું છું તો મને આગળ જતાં કંઈ પ્રોબ્લેમ તો નહીં થઈ જાય ને? તો એના માટે રેડસ્ટોન આયુર્વેદમાં આપણે એક આયુર્વેદિક બ્યુટી પાર્લર શરૂ કર્યું છે કે અમારી આ બધી પ્રોડક્ટને તમે જે ટ્રેન્ડ થેરાપિસ્ટ છે એ વાળમાં અપ્લાય કરે છે, સરસ મજાના હેર સ્પા કરી દે છે અને એનાથી એ લોકોને તાત્કાલિક એના હેરમાં ચેન્જ તો દેખાય જ છે, પણ લાંબા ગાળે એ હેરને વધારે સ્ટ્રોંગ બનાવે છે. તો આ સેમ ફેસમાં કે ફેસની અંદર આપણે ફેશિયલ કરાવવા છે પણ ખબર નથી કે આપણને એનાથી ફાયદો થશે કે લાંબા ગાળે કાંઈ એના કેમિકલથી નુકસાન થશે, તો અહીંયા દરેક ફેશિયલ માટેના અલગ અલગ પ્રકારની જે પ્રોડક્ટ છે એ ત્યારે ને ત્યારે સેન્ટર ઉપર બનાવવામાં આવે છે. જેમ કે ચંદન પાવડર બનાવેલો હોય છે એનો જ આપણે લેપ કરતા હોય છે, મંજિષ્ઠા પાવડર તો એની પોટલી બનાવતા હોય છે, કદાચ કાકડી, ટમેટાં, મધ, દૂધ કાંઈની પણ જરૂર પડી તો એ ફ્રેશ ફ્રેશ આપણે લઈ અને પછી એમના ફેશિયલ કરતા હોઈએ છીએ. તો આ અલગ પ્રકારનું કોન્સેપ્ટ છે કે આયુર્વેદિક બ્યુટી ટ્રીટમેન્ટ જે માત્ર અને માત્ર રાજકોટમાં રેડસ્ટોનમાં જ છે.
મેડમ, આજે આપણે જોઈએ છીએ કે પ્રસંગ હોય કે મેરેજમાં જે કહેવાય ને કે બ્રાઇડલને તૈયાર થવાનું હોય છે, તો એમાં પણ આજે રેડ સ્ટોન ક્યાંક ને ક્યાંક કઈ રીતના મદદરૂપ બન્યું છે?
અમે બહુ જ રિસર્ચ પ્રોડક્ટ બધી કન્ટિન્યુ અમારી જે ટીમ છે એ કરતી જ રહેતી હોય છે કે દરેકે દરેક વસ્તુમાંથી અમે કઈ રીતે આયુર્વેદને આમાં આપણે યુટિલાઇઝ કરી શકીએ. તો અમારી પાસે બ્રાઇડલ ગ્રૂમના pedicure, manicure, even full body glow માટેના મસાજ, એની સાથે સાથે એમના ડાયટ, ઘણા બધા વિટામિન્સની આયુર્વેદિક પ્રોડક્ટ અને સાથે સાથે આ બધા ફેશિયલ અને જે કંઈ ગ્રૂમ અને બ્રાઇડલ માટેની થેરાપી બ્યુટીની જરૂર હોય એ બધી તો છે જ, પણ સાથે સાથે અમારી પાસે આયુર્વેદિક હેર કલર પણ છે. એને એમ થાય કે ગ્લોબલી મારી પાસે આયુર્વેદિક હેર કલરથી જ મારા વાળને આ કલર દેવો છે, તો એ પણ અમારી પાસે છે. અમે બહુ ઝડપથી અમે આયુર્વેદિક વેક્સ પણ લઈ આવવાના છીએ. એટલે મોટાભાગની બ્રાઇડલ ગ્રૂમ માટેની તમે એમ કહી શકાય કે ninety nine point ninety nine percent વસ્તુ અમારી પાસે છે કે આરામથી એ લોકો પોતાના પ્રસંગો અમારે ત્યાંથી બ્યુટીફુલ થઈને એ એન્જોય કરી શકે.
મેડમ, આ હેર કલરના ટોપિક ઉપર થોડીક આજે ચર્ચા વધુ કરવી છે, કેમ કે આજકાલ જોઈએ છે કે બોયઝ હોય કે ગર્લ્સ હોય, સૌને વાળમાં કંઈક ને કંઈક અલગ કલર રાખી શેડ કરતા હોય છે. ત્યારે આપણા જે રેડ સ્ટોનના જે છે એ લેબ ટેસ્ટ હોય છે, ખાસ કરીને એ કઈ રીતની એની પ્રોસેસ રહેતી હોય છે, થોડીક એના વિશે જણાવો એટલે લોકોને વધુ માહિતી.
આયુર્વેદની અંદર એક હારિત સંહિતા કરીને ગ્રંથ છે કે જેની અંદર આપણે વાળ રંગવા માટેના જે ઔષધિઓ છે એનું વર્ણન કરવામાં આવેલું છે. અને પહેલાંના સમયમાં પણ લોકો પોતાને લિપસ્ટિક એટલે કે હોઠને રંગવા માટે ગુલાબની પાંદડીના કલરનો ઉપયોગ કરતા હતા. આપણે ખબર છે કે સેથો સિંદૂર આ પણ ઉપયોગ કરતા હતા. અને એવી જ રીતે મહેંદી એનો યુઝ કરીને આપણે ગોલ્ડન કલર આપીએ છીએ. એવી રીતે ઘણી બધી ઔષધિઓ એવી છે કે કોઈ બ્લેક કલર આપે છે, કોઈ બ્રાઉન કલર આપે છે, કોઈ ગોલ્ડન કલર આપે છે. તો બસ સિમ્પલ છે, એ જ પાવડરને અમે લોકો યુઝ કરી અને હેર કલરમાં ઉપયોગ કરીએ છીએ કે જેનો તમને સ્કાલ્પની અંદર નુકસાન થવાની તો વાત જ નથી, પણ એને સ્ટ્રોંગ બનાવે છે અને નરિશમેન્ટ પણ આપે છે. તો અહીંયા કરવામાં આવતા હેર કલરથી તમને બ્યુટી તો મળે જ છે, પણ સાથે સાથે હેલ્થ પણ મળે છે.
મેડમ, હું પણ આપની જેમ આયુર્વેદનો હવે મુહિમમાં જોડાવા માંગુ છું ને એક અમે સ્લોગન પણ આપ્યું છે અમારા અબ તકે, આયુર્વેદ આજે નહીં તો ક્યારે. તો આજે એક મેસેજથી અંત કરીએ કે મેસેજ શું લાસ્ટમાં આપવા માંગશો દર્શક મિત્રોને અને જે આપણા લોકો જે આયુર્વેદ તરફ વળવા માંગે છે બધાને?
આપણે બહુ ગૌરવ લેવા જેવી વાત છે કે આયુર્વેદ છે એ એક ભારતનું ખૂબ જ પ્રાચીન અને સક્સેસફુલ એક સાયન્સ છે. એ મેડિકલ સાયન્સ તો છે જ, પણ એક જીવનનું સાયન્સ છે અને દરેક વ્યક્તિએ એને બરાબર સમજવું જોઈએ. આજે જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આયુર્વેદ પ્રત્યે આટલા પ્રયાસો કરતા હોય છે, ઓલ ઓવર વર્લ્ડનું જે હેડ ક્વાર્ટર છે ટ્રેડિશનલ થેરાપીનું એ આજે આપણે જામનગરમાં લઈ આવી શક્યા છીએ. તો આપણે જો આયુર્વેદને નહીં સમજીએ તો પછી આપણને જ એનો અફસોસ થશે. તો ખરેખર આયુર્વેદ છે એ આપણને ક્યાં હેલ્પફુલ થાય છે, ડેઇલી લાઈફમાં આપણે એને કેવી રીતે ઉપયોગમાં લેવું જોઈએ, કેટલી વસ્તુઓ આપણે પોતાના શરીર ઉપર અપ્લાય કરવાથી આપણને લાંબુ જીવન તો મળે જ છે, પણ સ્વસ્થ જીવન મળે છે, એને પણ સમજવું જોઈએ અને પ્રોપર આયુર્વેદિક કન્સલ્ટન્ટનો સંપર્કમાં રહી અને આયુર્વેદને સારી રીતે સમજવું જોઈએ. આજે અબતકના ચેનલના માધ્યમથી એક હું ઓફર આપવા જઈ રહી છું કે આ ચેનલ જે દર્શક મિત્રો જોવે છે એમાંના પહેલાં પચાસ દર્શક મિત્રો કે જે એક કોડ લઈને આવશે, અબતક પચાસ, A B T A K five zero, તો એવા પચાસ પહેલાં પચાસ કસ્ટમરને અમે લોકો શિરોધારાની અંદર બે શિરોધારા સાથે એક શિરોધારા ફ્રી આપવામાં આવશે. તો આ વાતની ખાસ નોંધ લેવા વિનંતી.
દર્શક મિત્રો, આશા કરું છું ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈએ આપને ખૂબ સારી રીતના આયુર્વેદથી માહિતગાર કર્યા. રેડ સ્ટોન આયુર્વેદામાં કેવી થેરાપીઓ છે, કઈ પ્રોડક્ટ છે આયુર્વેદિકની, એનાથી પણ આપને અવગત કર્યા છે. જો ચોક્કસથી તમે આયુર્વેદની આ મુહિમમાં જોડાવા માંગતા હોય અને આયુર્વેદને તમારા જીવન વણી લેવા માંગતા હોય તો તમે રેડ સ્ટોનની એક વખત મુલાકાત લઈ શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો અબતક હેલ્થ વેલ્થ.